અરે મિત્રો, આ દીકરીને દ્વારકા જવું છે, આ દીકરીને દ્વારકા જવું છે, પણ મિત્રો અત્યારે આ દીકરીને દ્વારકા નથી જવા દેતા. મિત્રો અત્યારે આ દીકરીને દ્વારકા નથી જવા દેતા. હવે મિત્રો કેમ આ દીકરીને દ્વારકા નથી જવા દેતા? મિત્રો આ દીકરી ઉપર શું થયું છે? મિત્રો અત્યારે આ દીકરી ક્યાં પોગી છે? મિત્રો આ દીકરી ત્યાં જઈને શું કરશે? મિત્રો બધી જ માહિતી હું તમને આ વિડીયોની અંદર આપવાનો છું, તો બને તો તમે પણ આ વિડીયો પૂરેપૂરો જોઈજો. અને મિત્રો હવે આપણે બીજી વાત કરીએ ને તો મિત્રો મારા આ વિડીયોને તમારે લાઈક નહીં કરવાની, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેવાનું. યાર જય દ્વારકાધીશ લખવામાં તમારું કાંઈ જ એટલે કાંઈ જ નથી લૂંટી જવાનું. મિત્રો બને તો કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ ને તો સૌ પહેલાં તો મિત્રો આ જે દીકરી છે એ અમદાવાદથી લઈ અને મિત્રો દ્વારકા દંડવત યાત્રા કરી રહી છે. મિત્રો હાલમાં આખા ગુજરાતમાં જેટલા લોકો છે ને એ બધાય લોકોને ખબર હશે કે આ દીકરી છે એ છ વર્ષની છે અને મિત્રો આ દીકરીનું નામ છે એ એન્જલ છે. મિત્રો આખા ગુજરાતને ખબર હશે, કેમ કે મિત્રો આવડી દીકરી મિત્રો અત્યારે ઇતિહાસ બનાવવા જઈ રહી છે. આ છ વર્ષની દીકરી હાલમાં મિત્રો ઇતિહાસ બનાવવા જઈ રહી છે અને મિત્રો અત્યારે આ દીકરીને દ્વારકા નથી જવા દેતા. મિત્રો કોણ નથી જવા દેતા? મિત્રો કે આ પબ્લિક. મિત્રો અત્યારે ટોળા વળી જાય છે મિત્રો આ દીકરીની સાથે, મિત્રો આમ ટોળા વળી જાય છે મિત્રો, આ દીકરીને આમાં આગળ હાલવા નથી દેતા. પણ મિત્રો આ દીકરીને દ્વારકા પોગવાનું છે, આઠમના દિવસે આ દીકરીને દ્વારકા પોગવાનું છે. એટલે મિત્રો બને તો મિત્રો આ દીકરીને હવે મિત્રો ટોળા ન વળતા અને મિત્રો આ દીકરી આગળ જાય એવું મિત્રો આ દીકરી આઠમના દિવસે પોગે. મિત્રો આપણે એવી રીતે મિત્રો આ દીકરીને ટોળા બોળા વરવાનું નહીં અને મિત્રો આ દીકરીને આગળ ખસવા દેવાની. અને મિત્રો આપણે વાત કરીએ ને તો મિત્રો આ દીકરી ત્યાં જઈને શું કરશે? આ દીકરી ત્યાં જઈને શું કરશે? તો આ દીકરી છે મિત્રો તે ગોકુળ આઠમના દી ત્યાં પહોંચશે અને મિત્રો આ જગતના બાપ કાળિયા ઠાકરના દર્શન કરશે અને મિત્રો ત્યારબાદ આ દીકરી છે મિત્રો એ ધજા ચડાવશે અને મિત્રો ત્યારબાદ મિત્રો બેટ દ્વારકા જઈ અને મિત્રો ત્યાં પણ ધજા ચડાવશે. અને મિત્રો આ જે આ દીકરી છે એના પપ્પાએ ખુદે કહ્યું છે. હવે મિત્રો આ વાત છે ને એ મિત્રો કાન ખોલીને સાંભળજો, કેમ કે મિત્રો આ દીકરીના પપ્પા છે એને ખુદે એમ કહ્યું છે કે મારે કોઈનો રૂપિયો ઓનલાઈન નથી જોતો, તમે તમે રહ્યા ને એ ઓનલાઈન રૂપિયા કોઈને નાખતા નહીં. કેમ કે મિત્રો આ દીકરી છે એના નામે મિત્રો ઘણા બધા લોકોએ આઈડી બનાવી નાખી છે ફેક. પણ મિત્રો ફેક આઈડી બનાવીને પછી મિત્રો લોકો પાસે રૂપિયા માંગે છે. એ ફેક આઈડીવાળા છે એ સ્કેનરમાં સ્ટોરી મૂકે, રીલ્સમાં સ્કેનર મૂકે, મિત્રો પર્સનલ મેસેજ કરે છે. એવી રીતે આ દીકરીના નામે મિત્રો રૂપિયા લઈ રહ્યા છે લોકો પાસેથી. પણ મિત્રો એવી રીતે તમારા કોઈ લોકોએ રૂપિયા નથી નાખવાના, કેમ કે આ દીકરી છે એ મિત્રો ફક્ત ફક્ત મિત્રો આ દીકરીને દ્વારકા જવાનું છે. અને મિત્રો એ ઘણા બધા લોકો છે એ મિત્રો આ દીકરીને હેરાન કરી રહ્યા કહેવાય, કેમ કે મિત્રો આ દીકરી છે એ નથી રૂપિયા માંગતી, નથી કાંઈ. અને મિત્રો આ દીકરીના જે પપ્પા છે ને મિત્રો એને તો હું ધન્ય કહું છું મિત્રો, કેમ કે આ દીકરીના પપ્પા એક મિત્રો ઓટો ડ્રાઈવર છે મિત્રો, રિક્ષા ચલાવે છે, છતાં પણ મિત્રો કોઈ પાસે હેલ્પ નથી માંગતા. ખાલી એમ કહે છે કે તમે અમારી સેવા કરો તો ઘણું છે, તમે તમે અમને સાથ આપો એમ. એના પપ્પા એમ કહે છે તમે અમને સાથ આપો તો એ ઘણું છે અમારા માટે. અને મિત્રો આ દીકરી ઘરેથી નીકળીને મિત્રો ત્યારે તો આ દીકરીને કોઈ સપોર્ટ પણ નહોતું કરતું, પણ હાલમાં આ દીકરીને મિત્રો ઘણા બધા લોકો સપોર્ટ કરી રહ્યા છે. અને એ જે સપોર્ટ કરે છે ને મિત્રો એને આ દ્વારકાવાળો જાજુ આપે મિત્રો, એમને જાજી ખમાયું આ દ્વારકાવાળાની. અને મિત્રો ઘણા બધા લોકો જે આ દીકરીના નામે મિત્રો ફ્રોડ કરી રહ્યા છે, અને મિત્રો એમને મારે એટલું જ કહેવું છે કે ધ્યાન રાખજો, આ જગતના બાપ કાળિયા ઠાકરની ધ્યાન રાખજો, કેમ કે આ છ વર્ષની દીકરી અત્યારે હાલમાં ઇતિહાસ બનાવવા જઈ રહી છે. અને મિત્રો હું તો કહું છું આ છ વર્ષની દીકરીને એવોર્ડ આપવો જોઈએ, કેમ કે મિત્રો આજદી લગી તમે ક્યાંય નહીં સાંભળ્યું હોય કે આવડી છ વર્ષની દીકરી આવડી મોટી યાત્રા કરી રહી છે, એ પણ દંડવત યાત્રા, ચાલીને નહીં પણ દંડવત યાત્રા કરી રહી છે. અને મિત્રો ખરેખર આ દીકરીને તો એવોર્ડ આપવો જોઈએ. અને મિત્રો ઘણા બધા લોકો જે ફેક આઈડી બનાવીને જે ફ્રોડ કરી રહ્યા છે ને એમને તો મારે એટલું જ કહેવાનું છે કે તમે ધ્યાન રાખજો, જો આ દ્વારકાધીશના ઘામાં આવી ગયા ને મિત્રો આ જગતનો બાપ કોઈને નથી મૂકતો, ધ્યાન રાખજો, આ જગતનો બાપ છે. અને એને મિત્રો જો હેરાન કરશો ને આ દીકરીને તો એમ સમજવાનું કે આ દ્વારકાધીશને હેરાન કરે છે, એટલે ધ્યાન રાખજો. અને એ જે ફ્રોડ કરે છે એમને તો હું એટલું જ કહું છું કે આ જગતનો બાપ ખાવા ધન, પહેરવા કપડાં અને રહેવા ઝૂંપડાય નહીં રહેવા દે, એટલે થોડીક ધ્યાન રાખજો. અને મિત્રો હવે અમારી ચેનલની અંદર નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને મિત્રો લાઈક મિત્રો નહીં કરવાની, પણ કોમેન્ટની અંદર જય દ્વારકાધીશ જરૂરથી લખી દેજો. અને હવે મિત્રો આપણે આ વિડીયો અહીંયા પૂરો કરી ફરી એક નવા વિડીયો સાથે મળીશું. ત્યાં સુધી તમને બધાયને મારા તરફથી જય જય દ્વારકાધીશ.